એ બાર તારીખનો હરિપુરા મુકામે રાખેલો હતો શપથ. તે ચારિકોના ગામડા આવેલા હતા, લાલપુર, સુખપુરા, હરિપુરા. તો ગઈ સાલે ગઈ સાલે અમે રમ્યા હતા. ગઈ સાલે અમે તાલુકામાં વિજેતા બન્યા હતા, જિલ્લામાં વિજેતા બન્યા હતા. છેક અમે રાજ્ય કક્ષા પોરબંદર ગયા હતા, પણ પોરબંદરે ટીમો બહુ આવી હતી ટીમો, તે છતાંય અમે રમ્યા, પણ અમારો ત્રીજો નંબર આવ્યો હતો. હવે આ સાલે અમારે રમવાનો બહુ ઉત્સવ છે અને અમે ગામમાં બધાને કહેવડાવ્યું છે કે ભાઈ આ ભાગ લ્યો, આ મોદી સાહેબે આવું જાહેર કર્યું છે, આવું કોઈ ચાય નથી. તો હરિપુરા મુકામે પાટણ જિલ્લામાં અમારો પહેલો નંબર આવે છે, આ તાલુકામાં પહેલો નંબર કોઈ બી. અને આચાર્ય વસંતભાઈ સાહેબ અમને બહુ સાહસ કરે છે, બહુ એટલે બહુ. અમે રાતે નીંદરમાં હુતાવી ચાર વાગે તોય અમને જગાડે છે કે ચલો ભાઈ, મહાકુંભ મોદી સાહેબે આપણને ગોઠવ્યો છે, તો આવો લાભ તમને મળશે નહીં. તો વિજેતા માટે તમે તૈયાર થઈ જાઓ બહેનો અને ભાઈઓ, અને આવો લાભ કોઈ વર્ષ મળશે નહીં તમને. મોદી સાહેબે આ રૂપિયા ફાળવ્યા, એ કંઈ એમને એમ નહીં ફાળવ્યા, કોઈ કરોડો રૂપિયા આપણા માટે ફાળવ્યા છે, તો આનો લાભ લ્યો, જવા ના દો. જય ભારત, જય હિન્દ.